જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને ઝાઝા કરીને આપણે કીર્તન લઈને આવ્યા છીએ. સુર્ય ઉગી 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 જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળા નો થાય મારા રામની. તો હાલો આપણે કીર્તન ગાશું. ઠેઠ લગન વિડીયો જોજો બધાય, લાઈક કરજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક જરૂર કરજો. તો હાલો બધાય કીર્તન સાંભળવા. કોની પાંચ માળા કરવાનું કહે છે આપણે એ સાંભળીએ. હાલો તો બધાય કીર્તન સાંભળવા.
સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે ઋષિ કેશવ દેખાય, દર્શન ગંગાજીના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે ઋષિ કેશવ દેખાય, દર્શન ગંગાજીના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સૂર્ય યોગી યોગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે ગોકુળ દેખાય, દર્શન કૃષ્ણ ભગવાનના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે ગોકુળ દેખાય, દર્શન કૃષ્ણ ભગવાનના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સૂર્ય યોગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે વીરપુર દેખાય, દર્શન જલારામ બાપાના થાય, એ પાંચ માળાનો થાય મારા રામની. એ સામે વીરપુર દેખાય, દર્શન જલારામ બાપાના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સૂર્ય યોગી યોગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે માટલ દેખાય, દર્શન ખોડિયાર માના થાય, પાંચ માળાનો થાય મારા રામની.
એ સામે માટેલો દેખાય, દર્શન ખોડલ માના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સૂર્ય ઉગે ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે ચોટીલા દેખાય, દર્શન ચાઉંડ માના થાય, પાંચ માળાનો થાય મારા રામની. સામે ચોટીલા દેખાય, દર્શન ચાઉંડ માના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી થાય, પાંચ માળાનો થાય મારા નામની. સામે બગદાણા દેખાય, દર્શન બાપા સીતારામના થાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સામે બગદાણા દેખાય, દર્શન બાપા સીતારામના થાય, પાંચ માળાનો થાય મારા રામની. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની. એ સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ઠેઠ લગન વિડીયો જોજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.